નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ડે સ્પેશિયલ પોડકાસ્ટમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું આકાંક્ષા પટેલિયા. આજે આપણી સાથે સ્ટુડિયોમાં એક ખાસ વ્યક્તિ જોડાયા છે અને તેમની સાથે મારે એક ખાસ વિષય પર ચર્ચા કરવી છે. આજે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર સંજય સર. તો સર, પહેલા તો તમારું ખૂબ ખૂબ સ્વાગત છે વોઇસ ઓફ ડેમાં.
Thank you.
ખાસ કરીને તમારી સાથે આજે મારે એક વિષય પર ખૂબ ઊંડાણમાં ચર્ચા કરવી છે, એ છે IVF.
G.
કારણ કે દરેક લોકો પાસે માર્ગદર્શન છે અને એ શું છે એના વિશેની થોડી ઘણી માહિતી પણ છે, પણ તેમ છતાં ક્યાંક કોઈનામાં ડર છે, ઘણા લોકો તેને સમજી નથી શકતા. તો એ વિષય પર જ મારે ચર્ચા કરવી છે. તો પહેલા તો IVF છે શું?
જી, thank you Akanksha. IVF એટલે ઇનફર્ટિલિટી, વંધ્યત્વ, નિસંતાનતા માટેની આધુનિક સારવાર છે. આજના સમયે સરેરાશ 18% યુગલ એવા છે કે જેમને નિસંતાનતાનો સામનો કરવો પડે છે.
જી.
તો આ બધા કપલ્સને જ્યારે પ્રાથમિક સારવારમાં પરિણામ નથી મળતું, વંધ્યત્વ નિવારણ નથી થતું, ત્યારે એમને એક આધુનિક સારવારની જરૂરિયાત ઊભી થતી હોય છે, જેને IVF એટલે કે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન આપણે કહીએ છીએ, જેમાં ગર્ભ બનાવવાની પ્રક્રિયા આપણે લેબોરેટરીમાં કરીએ છીએ અને ગર્ભને તંદુરસ્ત હાલતમાં, જ્યારે ગર્ભાશય તંદુરસ્ત હોય ત્યારે ત્યાં આપણે આરોપણ કરીએ છીએ.
જી, તો સર, આપનું ખુદનું પણ એક IVF centre છે અને એ સિવાય રાજકોટમાં પણ ઘણા બધા IVF centre આવેલા હોય છે.
જી. જી.
તો વાત કરીએ તો રાજકોટમાં અત્યારે કેટલા સેન્ટરો આવેલા છે અને આપના સેન્ટરની જો વાત કરીએ તો એની વિશેષતાઓ શું છે?
જી, તમે વાત કરીએ IVF એ આજના સમયની ડિમાન્ડ છે. ઘણા બધા કપલ્સને આ સારવારની આવશ્યકતા હોય છે, એટલે સ્વાભાવિક જ સૌરાષ્ટ્રનું હબ એટલે rajkot છે.
યસ.
તો રાજકોટમાં ઘણા બધા ડૉક્ટર્સ અત્યારે IVF practice કરી રહ્યા છે, જેમાં અમારી વિશેષતા એવું કહીશ કે એક્સક્લુઝિવ IVF hospital અમે બનાવ્યું છે કે જેમાં આપણે IVFની સાથે સાથે બીજી કોઈ ટ્રીટમેન્ટ નથી કરતા.
જી. ઓકે.
અને IVFનું હાર્ટ જેને કહેવાય, હૃદય જેને કહેવાય, એ IVF lab છે કે જ્યાં આપણે ગર્ભ બનાવીએ છીએ. તો ગર્ભ બનાવવા માટેની જે ટેકનોલોજી છે એ સૌથી ટોપમોસ્ટ કહી શકાય.
હમ. હમ.
વિશ્વની જેટલી ટેકનોલોજી છે, વિશ્વની જેટલી એડવાન્સ ટેકનોલોજી છે, બધી જ ટેકનોલોજી આપણે ત્યાં આપણી IVF લેબમાં આપણે વસાવેલી છે. નોવા વિન્સ IVF એટલે ઇન્ડિયાનું સૌથી મોટું IVF ક્ષેત્રનું નામ છે અને એમાંનું આપણું એક હોસ્પિટલ રાજકોટમાં છે.
ઓકે. અચ્છા.
એટલે એવું કહી શકાય કે IVF જે લેબ છે એ લેબ જનરલી ખૂબ નાના એરિયામાં બધી હોસ્પિટલોમાં હોય છે, 10 બાય 10ના રૂમમાં કે 10 બાય 20ના રૂમમાં હોય છે, જે અમારી હોસ્પિટલમાં 2000 સ્ક્વેર ફીટમાં અમે બનાવ્યું.
ઓકે, હા.
ખાસ કરીને સર, અત્યારે આ ટ્રીટમેન્ટની જરૂરિયાત ઘણા બધા કપલ્સમાં રહેતી હોય છે, તો પ્રેગ્નન્સી માટે એવા કયા કારણો રહેતા હોય છે કે તેના કારણે લોકોને આ ટ્રીટમેન્ટ લેવી પડતી હોય છે અને તે લોકો માટે સંતાન એ સૌથી મોટો પ્રશ્ન બની જાય છે?
જી, દરેક કપલની બેઝિક જે નીડ્સ છે એ એમનું બાળક છે.
જી.
આપણે જે આપણી સામાજિક વ્યવસ્થા છે એ પ્રમાણે કોઈ કપલ એવું લગભગ નથી ઈચ્છતું હોતું કે એમના ઘરે સંતાન ના હોય.
હમ હમ
તો સંતાન હોવું એ બેઝિક જરૂરિયાત છે, પણ સાથે સાથે આજના સમયે બહેનો છે એ પુરુષ સમોવડી થઈ ગઈ છે, આપણે બધા માટે ગર્વની વાત છે. પણ એને લઈને કેરિયર ઓરિએન્ટેડ લાઈફસ્ટાઈલને લઈને બહેનોને મેરેજ કરવામાં લેટ થાય છે, મોડું થાય છે.
ઓકે.
એટલે મોડા લગ્ન એ સૌથી મોટું કારણ છે આજના સમયે કે જેને લઈને પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા વખતે યોગ્ય સમયે પ્રેગ્નન્સી એચીવ નથી થતી અને એમને હોસ્પિટલનો સહારો લેવો પડે છે.
હમ હમ
એમની સાથે સાથે એવું કહીશ કે આપણા સૌની લાઈફસ્ટાઈલ છે એ ખૂબ જ તણાવયુક્ત થઈ ગઈ છે, બધાને ચિંતા ખૂબ વધી ગઈ છે, દોડધામ, સ્ટ્રેસ, એને કારણે પણ ઇન્ફર્ટિલિટીનો સામનો કરવો પડતો હોય છે.
જી બિલકુલ.
આપણા સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો પુરુષોમાં વ્યસન ખૂબ વધી ગયું છે, તમાકુ બહુ મોટું કારણ છે.
હમ
આપણા ફૂડમાં જંક ફૂડ થઈ ગયું છે, સાથે સાથે પેસ્ટિસાઇડનો ઉપયોગ પણ ખૂબ વધી ગયો છે, જેને કારણે પણ વંધ્યત્વ વધારે પ્રમાણમાં જોવા મળે છે.
હમ ઓકે, એટલે આ બધા કારણોના કારણે અત્યારે ખાસ કરીને કપલ્સ છે આ પ્રશ્નનો સામનો કરી રહ્યા છે.
જી જી
તો તમે લાઈફસ્ટાઈલની વાત કરી છે અને દરેક વસ્તુ, પણ એક વસ્તુ છે કે કોઈ કપલ છે તેને સંતાન નથી થતું, તો એમને કોઈ કહે છે કે તમારે IVF ટ્રીટમેન્ટની જરૂરિયાત છે, પણ એમનામાં એક ડર હોય છે કે આ ટ્રીટમેન્ટ મારે કરાવવી જોઈએ, શું કામ કરાવવી જોઈએ, એના રિએક્શન્સ શું આવી શકે છે, તો એ લોકોનો ડર કાઢવા માટે તમે એ લોકોને શું સંદેશો આપવા માંગશો?
જી, આમ તમે સાચા છો કે આજથી 5 વર્ષ પહેલા લોકોને ડર હતો કે મારે કઈ રીતે ટ્રીટમેન્ટ કરવાની થશે, પણ આજે આપણે સૌ જાણીએ છીએ કે દરેકના હાથમાં ગૂગલ છે.
હમ હમ જી.
દરેક વ્યક્તિ નાનામાં નાના ગામમાં પણ દરેકના હાથમાં મોબાઈલ ફોન આવી ગયો છે કે જેમાં નેટવર્ક છે, વાઈફાઈ છે.
ડેફિનેટલી. જી. હમ
તો એને લઈને દરેકને હવે મેસેજ મળતા રહે છે કે IVF કરવાનું થશે તો શું કરવાનું થશે.
હમ જી.
સર્ચ કરે ગૂગલમાં તો પણ ઘણી બધી માહિતી અમારા સૌ દ્વારા, અમારા મિત્રો દ્વારા મળી રહેતી હોય છે. એટલે હવે લોકો સુધી પહોંચવું ખૂબ સહેલું થઈ ગયું છે અને કોઈ પણ અમે માહિતી આપીએ છીએ દરેક વ્યક્તિ સુધી પહોંચી જતી હોય છે.
જી.
એટલે હવે ખૂબ આનંદની વાત છે અમારા માટે કે કોઈ દર્દીને શું સારવાર કરશે, કેવી રીતે કરશે, આ ડર લગભગ હવે જોવા મળતો નથી,
ઓકે, એટલે એ લોકો અવેર થઈ ગયા છે.
હવે થઈ ગયા છે. જી જી
પણ ખાસ કરીને લોકોને કોઈ બી બાબત કે જે તમારા તરફથી તમે કહેવા માંગતા હો.
જી, જે લોકોને માહિતી નથી એના માટે હું ચોક્કસ કહીશ કે IVF technology infertility માટે વરદાન સમાન ટેકનોલોજી છે કે બાળક નથી થતું એવા દરેક કપલે કોઈ પણ પ્રકારના ખચકાટ વગર, કોઈ પણ પ્રકારના હેઝિટેશન કે શરમ રાખ્યા વગર IVF હોસ્પિટલની વિઝિટ લેવી જોઈએ અને ડૉક્ટરને નિદાન કરવા દેવું જોઈએ. ડૉક્ટર નિદાન કર્યા પછી જે પણ આપણને સારવારનું સૂચન કરે એ સારવાર જો આપણે કરાવીશું તો વંધ્યત્વ દૂર કરવું એ આજના સમયે ખૂબ જ સરળ થઈ ગયું છે.
જી બિલકુલ. અને ખાસ કરીને અત્યારે જેમ બધા વિષયોમાં અવેરનેસની જરૂર છે, એવી રીતે અત્યારે પણ આ વિષય પર અવેરનેસની ખૂબ તાતી જરૂરિયાત છે. તો આપ સર્વે પણ I hope કે આમાંથી ઘણું બધું શીખ્યા હશો અને તમારી લાઈફસ્ટાઈલમાં પણ તમે બદલાવ કરશો, જેથી કરીને ઇન ફ્યુચર પણ તમારે કોઈ આવો પ્રશ્ન આવે છે તો તેનો તમે સામનો કરી શકો છો. અને તેના માટે સરે ખૂબ સારી વાત કરી છે, તે બદલ સર તમારો ખૂબ ખૂબ આભાર કે અમારી સાથે અહીંયા જોડાયા અને આ વિષય પર ચર્ચા કરી. આ સાથે જ આજના વિષયનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.